હું નથી માનતો કે ભાજપ નીતિશ કુમારને મુખ્યમંત્રી બનાવે. એ નક્કી કાંઈક એવો ખેલ કરશે કુનેપૂર્વક. અને ભાજપમાં તો એ વ્યવસ્થા છે ને, એટલે નીતિશે 10 ગણે ગાળીને પાણી પીએ, ભાજપ પણ ફૂંક મારી મારીને છાશ પીશે.
પાણી પીએ.
એટલે મોટા ભાગે નહીં થવા દે.
હા
પછી કહુલે થવા દે તો પણ એ આજીવનવાળી વાત ભૂલી જાઓ.
હા,
ભારતીય જનતા પાર્ટી બુદ્ધિપૂર્વકની વ્યવસ્થા કરવામાં હોશિયાર છે.
હોશિયાર છે, રાઈટ.
નીતિશ બાબુ એ ઓછી માયા નથી, પણ સામે ક્યાંક વ્યવસ્થા મોટી હોય.
હા,
અત્યારે નીતિશ બાબુની પાસે 84 બેઠક છે, ઓલા પાસે 32 છે, બે ભેગું કરો તો બહુ મેળ નથી પડતો.
નથી પડતો, રાઈટ.
અમે નાના છીએ તો તમે મોટા, પણ અમે મોટા થઈ ગયા તો તમારી વાત થઈ ગઈ પૂરી.
હા હા, પૂરી. હા, રાઈટ.
મૂળ ચાલ તો એની આ જ છે, ભોણમાં જવું હોય તો જ સીધો થાય છે, એમ છે ભારતીય જનતા પાર્ટી.
આ જ છે. હા, તો જ સીધો થાય. હા,
એટલે હવે બેઠકની દ્રષ્ટિએ જુઓ તો ભાજપ મોટો ભા છે, મોટો ભા છે.
જી જી.
એ કહે કે હવે માણા થાવ, કારણ કે અમે 10-15 જણા વધુ છીએ, તમે 20 વર્ષથી સત્તા ભોગવો છો, અને બીજું હવે ઓપ્શન નથી, નહીતર આય પલટું રામ છે.
હા હા, જી જી. હા, અત્યારે જે રુઝાન આવી રહ્યા છે એ પ્રમાણે સાહેબ એવું કહેવામાં આવે કે ચૂંટણી પ્રચારમાં એવી વાત ચાલતી હતી કે નીતિશ કુમાર ફરી 10મી વખત સીએમ બનશે. તો 2020માં સાહેબ ત્યારે જ્યારે ચૂંટણી થઈ ત્યારે સૌથી મોટો પક્ષ જેડીયુ હતો, નીતિશ કુમારની પાર્ટી. વર્તમાન સમયે જે ચૂંટણી થઈ સાહેબ, અને એમાં ભાજપ અને જેડીયુ બે 101 101 બેઠક પર ચૂંટણી લડ્યું, એમાં સૌથી વધુ બેઠકો ભારતીય જનતા પાર્ટી પાસે છે. એટલે હવે એવું કહી શકાય કે બિહારમાં ભાજપ છે એ મોટો ભાઈ છે. તો ભવિષ્યમાં નીતિશ કુમાર સીએમ બનશે અથવા તો અત્યારે નીતિશ કુમાર સીએમ બને અને ભવિષ્યમાં ભાજપ પોતાનો સીએમ રાખે એવી કોઈ શક્યતા કે અટકળો?
જો મોટે ભાગે તો નહીં બને,
હા, નહીં બને.
નહીં બને.
હા,
ભારતીય જનતા પાર્ટી બુદ્ધિપૂર્વકની વ્યવસ્થા કરવામાં હોશિયાર છે.
હોશિયાર છે, રાઈટ.
ઈ ગાય જેવા ક્યારે રે, તમે જો સાપ પણ ભોણમાં જવાનું હોય ને ત્યારે સીધો થાય, બાકી તો આમ જ હાલે.
હા હા, રાઈટ.
મૂળ ચાલ તો એની આ જ છે, ભોણમાં જવું હોય તો જ સીધો થાય છે, એમ છે ભારતીય જનતા પાર્ટી.
આ જ છે. હા, તો જ સીધો થાય.
અમે નાના છીએ તો તમે મોટા, પણ અમે મોટા થઈ ગયા તો તમારી વાત થઈ ગઈ પૂરી.
હા હા, પૂરી. હા
અત્યારે વ્યવસ્થા એવી છે, 92 બેઠક ઉપર ભાજપ છે, 84 બેઠક ઉપર જેડીયુ છે.
હા, જેડીયુ છે,
જેડીયુ મોટા ભાઈમાંથી નાનો ભાઈ થઈ ગયો અને પાછો 10-15 સીટનો ગાળો છે ને હજી કદાચ એકાદ બે પેટીઓ આડાવડી થાય તો આમાં કંઈ નેઠું નહીં હું થાય.
થઈ ગઈ છે, રાઈટ. હા,
તો એ સંજોગોમાં હું નથી માનતો કે ભાજપ નીતિશ કુમારને મુખ્યમંત્રી બનાવે.
જી. હમ,
એ નક્કી કાંઈક એવો ખેલ કરશે કુનેપૂર્વક.
જી.
અને ભાજપમાં તો એ વ્યવસ્થા છે ને,
હા,
દેવેન્દ્ર ફડણવીસ ડેપ્યુટી બની જાય અને પાછો મુખ્યમંત્રી બની જાય, શિંદે મુખ્યમંત્રી હોય ને ડેપ્યુટી થઈ જાય.
જી. હમ,
એમાં કંઈ છોછ નહીં.
હા, રાઈટ.
ભાજપમાં આપણે કહીએ લોકશાહી, પછી એ લોકો એને લોકશાહીમાં ખપાવે, પણ એ જુદી વાત છે. પણ અહીંયા ગમે એ સંભવ છે. એટલે હવે બેઠકની દ્રષ્ટિએ જુઓ તો ભાજપ મોટો ભા છે.
જી જી
મોટો ભા છે, એ કહે કે હવે માણા થાવ, કારણ કે અમે 10-15 જણા વધુ છીએ, તમે 20 વર્ષથી સત્તા ભોગવો છો, અને બીજું હવે ઓપ્શન નથી, નહીતર આય પલટું રામ છે. નીતિશ બાબુ એ ઓછી માયા નથી, પણ સામે ક્યાંક વ્યવસ્થા મોટી હોય. અત્યારે જ નીતિશ બાબુની પાસે 84 બેઠક છે, ઓલા પાસે 32 છે, બે ભેગું કરો તો બહુ મેળ નથી પડતો.
નથી પડતો, રાઈટ.
અને ઓલા પાસે 92 છે ભાજપ પાસે, એ પાછું પાસવાનની 20 છે અને અન્ય 9 છે, તો એની પાસે પ્રચંડ બહુમતી જેવું છે.
ભાજપ પાસે 20 છે, રાઈટ, 9 છે, હા, બહુમતી છે.
તો એને લગાડી દે, પાછા હાવ જેલમાં ઘાલી દે નીતિશ બાબુને, સત્તા શું ન કરે.
હા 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 હા
એટલે નીતિશે 10 ગણે ગાળીને પાણી પીહે, ભાજપ પણ ફૂંક મારી મારીને છાશ પીશે.
પાણી પીએ, હા
એટલે મોટા ભાગે નહીં થવા દે. પછી કહુલે થવા દે તો પણ એ આજીવન વાળી વાત ભૂલી જાઓ, વરસ બે વરસ કદાચ કંઈક થાય ને પછી ખેલ નાખી લે.
હા, ખેલ નાખી લે.
બાકી એ હવે નીતિશ બાબુનું વાત પૂરી, એનું કાઉન્ટ ડાઉન શરૂ.
હા, અચ્છા સાહેબ, એક ઓલી હિન્દીમાં કહેવત છે ને, હમ તો ડૂબેંગે સનમ તુમકો ભી લે ડૂબેંગે. કોંગ્રેસ ક્યાંય દેખાતી નથી ને, કદાચ એવી એક ચર્ચા છે કે કોંગ્રેસને કારણે આરજેડીને પણ ખૂબ જ માઠા પરિણામો ભોગવવા પડ્યા. કોંગ્રેસની સ્થિતિ બિહારમાં શું છે સાહેબ, એના વિશે કંઈ કહેવું હોય તો?
અકલનો છાંટો નથી સાહેબ, લ્યો ને આ સ્થિતિ. એટલે આ ભાઈ તમે આની પહેલાં ઉત્તર પ્રદેશમાં મુલાયમસિંહ યાદવના છોકરા અખિલેશની હારે ભાઈ રાહુલ બેઠા હતા, દોનો લડકે અને ફલાણા ને એવું હાલતું હતું ડીંડક, બરાબર, દો લડકે જમ ગયે ને ફર જમકે લડેંગે ને શું થયું?
હમ. હા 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 હા,
ભૂંડે હાલ હાર્યા.
જી બિલકુલ.
તમને આ લોકોને હજી ખબર નહીં, આપણે તો કહીએ તો કોઈક લાગે કે તમે તમારી જાતને હું સમજો છો. મેં સાંભળ્યું છે, હવે આ બહુ કરુણાજનક એટલે બહુ આશ્ચર્યજનક વાત છે કે આ લોકો એટલે કે અખિલેશથી માંડીને આ તેજસ પ્રસાદ યાદવ, લાલુ યાદવના છોકરા સુધીના એ લોકોને એ ભ્રમમાં રાખવા એની રેલીઓમાં ભાજપ વાળા માણસો મોકલે.
હા જી, છોકરા, હા, હમ.
એટલે આ લોકો શું કરે, આમ જુએ ઓહો હો જન સમુદાય, કારણ કે એને એમ હોય કે અમે જે આયોજન કર્યું બોલાવ્યા એની સંખ્યા તો માની લો કે 5000 હતી, આ 25,000 છે, એનો અર્થ એમ છે કે 20,000 સ્વયંભૂ, સ્વયંભૂ નથી, ષડયંત્રગ્રહ છે.
હા, હમ
ભાજપ વાળા બુદ્ધિપૂર્વક મોકલે.
હમ હમ
એટલે શું થાય તમે જોજો, સંઘર્ષમાં તમને હંમેશા રસ્તા સૂઝતા હોય છે, સહુલિયતમાં નહીં.
રાઈટ, બરાબર છે.
તમારી પાછળ કૂતરું પડે ને કે સિંહ પડે ને તમને કાંટા નહીં લાગે,
હમ. હા, બરાબર વાત છે.
આમ તમે ઉઘાડા પગે નહીં હાલી શકતા હો, પણ પાછળ સિંહ કે કૂતરું પડ્યું એટલે તમને કાંટા બાટા કાંઈ ન લાગે.
બિલકુલ બિલકુલ. હા,
તમે અત્યારે કાંઈ અહીંથી બીજી બેઠક પર બેહવું હોય તો તમને મુશ્કેલી, ઓલી તમે વંડી ઠેકી જાઓ, કારણ કે ઓલો ત્રાસ મોટો હોય છે.
ઠેકી જાવ, રાઈટ. હા
આ લોકો શું કરે છે કે તમને સહુલિયતમાં રાખે. તમારી સભામાં 5-15 હજાર માણસ બેઠું હોય તો તમને એમ લાગે કે હવે પરિવર્તન સિવાય છૂટકા નહીં, વાત થઈ ગઈ પૂરી હવે. એટલે એ પગડાય ન ખેલે. જે બાકીના પગડા ખેલવા હોય, વિપક્ષમાંથી કોકને લાવવા, કોકને ઢાળવા, કોકને મનાવવા, એને એમ થાય કે ના ના સ્વયંભૂત છે તો પછી ક્યાં વાત રહી. અરે કાકા તમારા નથી. આ નખ જેવા લોકો હોય છે. નખને કાપો તો લોહી ન નીકળે. અહીંયા હોય તો તમારા ખભે મોટા થયા કરે તમારા નામે, પણ તમે એને કાપો એ જુદું પડે ને, એને લોહીનું ટીપું ન નીકળે, તમારું હોય જ નહીં.
રાઈટ.
આ નખ જેવા લોકો હોય,
આંગળીથી નખ વેગળા,
એટલે કે છે આંગળીથી નખ વેગળા, કે તમારા છે એ અત્યારે તમે નાય ન પાડી શકો, મોટા તો થાય છે ને, એનો અર્થ એમ છે જીવે છે, તો જ મોટા થાય ને.
વેગળા, બરાબર. હા, રાઈટ, જીવે છે
પણ એ એને તમે ડોકેથી કાપીને કા લોહી નથી નીકળતું, આંગળી કાપો છો તો ધાર થાય, આમાં કા નથી થતું, એ તમારા હોતા જ નથી,
હોતા જ નથી. વાહ, ક્યા બાત હે સર.
ઈ જો સમજણ આવે આ લોકોમાં કે આ તમારા જેમે જે જુઓ તમારા નથી, નખ છે. આંગળી વાળા 5000 છે ને નખ વાળા 15,000 છે, મરી જાઓ. અને દર વખતે એવું થાય, નખ કપાઈ જાય, નાકે કપાઈ જાય.
નખ કપાઈ જાય, નાક.
આ સ્થિતિ છે. એટલે તુમ તો ડૂબેંગે હમ તો ડૂબેંગે સનમ તુમે ભી લે ચલેંગે. આ લોકોને એમ છે કે કોંગ્રેસની હારે ગઠબંધન, કોંગ્રેસને એમ છે કે હું આની હારે ગઠબંધન કરું, બે એકબીજા સ્વાર્થના જોડા છે. એ કોઈ કાલે તમે લાંચ લેતા પકડાવ ને, લાંચ આપીને છૂટવું પડે. વાત જ ઈ છે.
લાંચ લેતા પકડાય તો લાંચ આપીને છૂટવું પડે.
એ છૂટવામાં લાંચ આપવા, એના માટે લાંચ જ દેવી પડે છૂટવી હોય તો. આ બધી પ્રેક્ટિકાલિટી છે. એ ન સમજે તો ભગવાન એને બચાવે, બીજું હું હરી ઈચ્છા.
પ્રેક્ટિકાલિટી. ઠીક છે સાહેબ, બિહાર ચૂંટણીના વિશ્લેષણ બદલ swaraj media સાથે જોડાવા માટે આપનો આભાર.
ઓહ, નમસ્કાર, નમસ્કાર.
દર્શક મિત્રો, આપનો પણ આભાર, ધન્યવાદ. ફરી મળતા રહીશું. સ્વરાજ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.